બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં વિકાસના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. અનાપુરગઢ ગામને જોડતા માર્ગોની હાલત અત્યંત ખરાબ છે, જેને કારણે સ્થાનિક ગ્રામજનો અને પશુપાલકોની સાથે શાળાએ જતા બાળકોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ દ્રશ્યો છે ધાનેરા તાલુકાના અનાપુરગઢ પાસેના, જ્યાંની પરિસ્થિતિ અત્યંત ગંભીર છે. રાજ્ય સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા ડામર રસ્તાઓ થોડા જ વરસાદમાં ધોવાઈ ગયા છે. અહીંના સ્થાનિકોનો આક્ષેપ છે કે આ રસ્તાઓના નિર્માણમાં ગુણવત્તાનો અભાવ છે. અનાપુરગઢથી રાજોડા અને અનાપુરગઢથી જનાલી ગામ તરફ જતા મુખ્ય માર્ગોની હાલત ખરાબ થઈ ગઈ છે. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે રસ્તાઓ ધોવાઈ ગયા છે અને હવે અહીંથી પસાર થવું જોખમી બન્યું છે. ખાસ કરીને ખેતરોમાં રહેતા પરિવારો અને પશુપાલકો માટે આ રસ્તાઓ માથાના દુખાવો બન્યા છે. આ સમસ્યાનો સૌથી વધુ ભોગ વિદ્યાર્થીઓ બની રહ્યા છે. શાળાએ જવા માટે તેમને આ ખરાબ રસ્તાઓ પરથી પસાર થવું પડે છે, જેના કારણે અકસ્માતનો ભય રહે છે. સ્થાનિકોએ આ અંગે અનેકવાર રજૂઆત કરી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. અમે આ અંગે સ્થાનિક ગ્રામજનો સાથે વાત કરી છે, સાંભળીએ તેમના મંતવ્યો.
અનાપુર ગઢ જનાલી જનાલી અનાપુર ગઢ વચાળે રસ્તો આવેલો તૂટેલ છે. એ દરમિયાન ગમે ત્યારે વારંવાર વરસાદ આવતા બાળકોને ડેરી દૂધ ભરાવા જવા માટે જવા માટે આવવા માટે બધોની તકલીફ પડે છે. એ સરકારશ્રીની નિયમ હાથ જોડીને અપીલ છે કે આ રસ્તાનું કોઈ અને સારું કામ કરે એટલે આવા રસ્તો તૂટે ન વારંવાર, એવી અમારી અપીલ છે.
અને પેલો રાજોડા બાજુ રસ્તો
રાજોડા અનાપુર ગઢ વસ્તે રસ્તો આવેલો એ વારંવાર થોડોક વરસાદ વરે એટલે તૂટી જ જાય છે. એમાં ખૂબ ભયંકર તકલીફ પડે છે. એની પણ સરકારશ્રીની અપીલ છે કે એનું પણ થોડા ઘણું એનું પણ ધ્યાનમાં લે અને રસ્તાનું થોડું સારું કામ કરે.
જનાલી જવા માટે રસ્તો વારંવાર તૂટ્યા કરે છે, એનું કોઈ ધ્યાનમાં લેતું નથી. એટલે બનાવવા માટે મંજૂર છે. અહીંયાથી સ્કૂલના છોકરા લાવવા માટે બહુ તકલીફ પડે છે. એટલે સ્કૂલના માધ્યમિક અને પ્રાથમિક બે શાળાના સ્કૂલના છોકરા માટે બહુ મુશ્કેલી છે. અનાપુર ગઢથી જનાલી જાય એ રસ્તા માટે
કેટલા સમયથી તકલીફ આ?
સમય છે હર વર હર ચોમાસે એવો ને એવું થાય છે. કોઈ બાકીની તો મહિનામાં ત્રણ વખત તૂટી જાય અને ત્રણ વખત રિપેરિંગ થાય, પણ કોઈ એનો કોમમાં આવતું નથી.
ગ્રામજનોની માંગ છે કે આ માર્ગોનું સમારકામ યોગ્ય ગુણવત્તા સાથે થાય અને ભવિષ્યમાં આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે પાણીના નિકાલની વ્યવસ્થા પણ કરવામાં આવે.